એક નાનકડું ગામ હતું. એમાં એક ગરીબ માણસ રહેતો હતો. એને સાત દીકરીઓ હતી. ગરીબ માણસ પાસે કંઈ જ કામ નહોતું. એ રોજ ભિક્ષા માગીને ખાતો અને પોતાના પરિવારને ખવડાવતો. એક દિવસ એને ભિક્ષામાં થોડો લોટ મળ્યો. એને થયું કે ઘણા દિવસથી વડા ખાધા નથી, લાવને આજે વડા ખાઈએ. પરંતુ લોટ વધારે ન હોવાથી ઘરના બધા સભ્યો માટે વડા બની શકે તેમ ન હતા. એટલે એણે એની પત્નીને કહ્યું કે દીકરીઓ સૂઈ જાય પછી જ વડા બનાવજે. રાત પડી ગઈ અને દીકરીઓ સૂઈ ગઈ. પછી એમની માએ વડા બનાવવા માંડ્યા. વડા બનાવતા ગરમ તેલમાં લોટ પડે ત્યારે છમ્મ એવો અવાજ થાય. છમ્મ અવાજ સાંભળીને મોટી દીકરી જાગી ગઈ. એણે તરત જ રસોડામાં ગઈ અને કીધું, માં, મને વડું આપ. માએ ના છૂટકે એને વડું આપવું પડ્યું. પછી માએ બીજું વડું બનાવ્યું તો એનો પણ છમ અવાજ સાંભળીને બીજી દીકરી જાગી ગઈ. એણે પણ મા પાસે જઈને માગ્યું, માં, મને વડું આપ. માએ ના છૂટકે એને વડું આપવું પડ્યું. આમ કરતાં સાતેય દીકરીઓએ એક પછી એક વડું ખાઈ લીધું. એમના બાપને બિચારાને એક પણ વડું મળ્યું ન. એ તો ગુસ્સે થઈ ગયો. માંડ માંડ વડા ખાવા મળતા હતા અને દીકરીઓ ખાઈ ગઈ. એ તો સાતેય દીકરીઓને લઈને જંગલમાં મૂકવા ગયો. છ બહેનો તો એક ઝાડ પર ચડી ગઈ, પણ નાની બહેન ઝાડ પર ન ચડી શકી. તે એક દૂર દોડવા માંગી અને એણે એક સરસ મજાનું મકાન જોયું. એણે મકાનની અંદર જોયું તો ખૂબ સારું ખાવાનું પડ્યું હતું. એ તો એકદમ રાજી થઈ ગઈ, નાચવા કૂદવા લાગી. એણે તરત જ એની છ બહેનોને બોલાવી. સાતે બહેનોમાં મકાનમાં રહેવા લાગી. સારું સારું ખાઈ પીને એકદમ ગુલાબની તંદુરસ્ત થઈ ગઈ. આ બાજુ એમના બાપે ખૂબ પસ્તાવો થયો કે અરે, હું કેવો બાપ છું? મારી દીકરીઓએ વડા ખાધા એમાં હું ગુસ્સે થઈને તેમને જંગલમાં મૂકી આવ્યો. મારી દીકરીઓનું શું થતું હશે? એ તો દોડતો દોડતો જંગલમાં ગયો. ત્યાં એણે જોયું કે એની સાતેય દીકરીઓ એક સરસ મકાનમાં આનંદથી રહેતી હતી. સારું સારું ખાઈ પીને ગુલાબી અને તંદુરસ્ત થઈ ગઈ હતી. એ ખૂબ જ ખુશ થઈ ગયો. દીકરીઓને ભેટી પડ્યો. પછી એણે ઘણું ખાધું પીધું અને દીકરીઓને લઈને ઘરે પાછે આવી ગયો. ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો. આખા પંથકમાં બધા આ ઘોડાના ખૂબ વખાણ કરતા. કેટલાય ઘોડેસવારો આ ઘોડાના મોં માગ્યા દામ આપવા તૈયાર હતા, પરંતુ ખેડૂત ઘોડો વેચવા માંગતો ન હતો, કારણ કે ઘોડાને ખૂબ જ પ્રેમ કરતો હતો. એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એનો ઘોડો ગાયબ હતો. એટલે ઘોડાને શોધવા ખૂબ પ્રયાસો કર્યા, પણ ઘોડો ન મળ્યો. ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું, ભાઈ, તમારા નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામ લોકોને કહ્યું, મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનાર હું કે તમે કોણ? કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી.
ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જ રહ્યા કે આ ડોહાનું ચસકી ગયું છે, એનો ઘોડો જતો રહ્યો, એના આઘાતમાં આવી વાતો કરે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને તેની સાથે બીજા દસ જંગલી ઘોડાને લાવ્યો. ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું, તમે તે દિવસે સાચું કહેતા હતા, તમારા નસીબ ખરાબ નહીં, સારા છે અને એટલે જ આ ઘોડો બીજા દસ ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું, તમે હજુ તમે મારી વાતને સમજી શક્યા નથી. આ ઘટના પરથી મારા સારા નસીબ છે એમ પણ ન કહી શકાય. થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાગી ગયા. ખેડૂતનો માત્ર એક જ આધાર પથારીવશ થઈ ગયો હતો. ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું, તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા. જો ઘોડા ન આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો નરવો હોત. તમારા નસીબ ખરાબ કે તમારો દીકરો ખાટલે પડ્યો છે. ખેડૂતે દુઃખી થતાં કહ્યું, ભાઈઓ, દીકરાના હાથ પગ ભાગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે. થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું. સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા, પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે એ તો લડી શકે તેમ નહોતો. ગામ લોકો ફરી આ ખેડૂતને ઘરે ગયા અને કહ્યું, તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાગ્યા, કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો રહેશે. ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો અને ખેડૂત અને તેના દીકરો ઘોડાથી ખૂબ જ મોજ કરતા અને સુખેથી જીવવા લાગ્યા. એક રાજ્યમાં ટીડા જોશી નામના જ્યોતિષ રહેતા હતા. તે લોકોને કહેતા કે તે બધું જ જાણે છે, તે બધાનું ભવિષ્ય કહી શકે છે. તે ઘણા જ નસીબદાર હતા, આથી જ્યારે પણ તે ભવિષ્ય કહેતા ત્યારે એ પ્રમાણે જ થતું. રાજ્યના રાજાએ એમના વિશે સાંભળ્યું. રાજાએ ટીડા જોશીને એમના વિશ્વાસુ સેવક તરીકે મહેલમાં રહેવા બોલાવ્યા. રાજાએ એમને સારો પગાર પણ આપ્યો. એક દિવસ રાજા એમની સાથે ટીડા જોશીને રાજ્યના લોકોને મળવા લઈ ગયા. તેઓ એક ખેડૂતના ઘરે જમવા ગયા. ખેડૂતની પત્ની રોટલા બનાવતી હતી. ટીડા જોશીએ ગણ્યું કે કેટલી વખત રોટલો ટીપાય છે, એટલે તેઓ જાણી શક્યા કે કેટલા રોટલા બન્યા છે. રાજાએ ટીડા જોશીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાજાએ ટીડા જોશીને પૂછ્યું કે કેટલા રોટલા બન્યા છે? ટીડા જોશીએ તરત જ જવાબ આપ્યો કે તેર રોટલા બન્યા છે, કારણ કે એમણે ગણ્યું હતું કે કેટલી વખત ટપ ટપ થયું. રાજાએ ખાતરી કરી અને ઘણા ખુશ થયા કે ટીડા જોશી સાચા હતા. રાજાએ એમને સારું ઇનામ પણ આપ્યું.
ટીડા જોશી રાજાના મહેલમાં રહીને મજા કરતા હતા. એક દિવસ રાજાનો હાર ચોરાઈ ગયો. મહેલના માણસોએ આખા મહેલમાં શોધખોળ કરી, પણ હાર મળ્યો નહીં. રાજાએ ટીડા જોશીને હાર ક્યાં છે તે જાણવાનું કહ્યું. ટીડા જોશીએ એક દિવસનો સમય માગ્યો. ટીડા જોશી ઘણા ગભરાઈ ગયા હતા, કારણ કે જાણતા નહોતા કે હાર ક્યાં છે. જૂઠું બોલવા માટે રાજા તેમને સજા કરશે એવા ડરથી તેઓ રાતે ઊંઘી પણ શક્યા ન હતા. તેઓ બબડવા માંડ્યા, નીંદરડી નીંદરડી આવ. મહેલમાં નીંદરડી નામની એક સ્ત્રી હતી અને એણે જ હારની ચોરી કરી હતી. ટીડા જોશી તો ઊંઘને નીંદર કહેતા હતા, પણ તે સ્ત્રી સમજી કે ટીડા જોશી જાણી ગયા છે કે હાર કોણે ચોર્યો છે. તે ટીડા જોશી પાસે આવી અને એમને હાર આપી દીધો અને માફી માંગવા લાગી. ટીડા જોશી તો માની જ શક્યા નહીં કે એમના આવા સારા નસીબ છે. એમણે રાજાને હાર આપ્યો. રાજા ઘણા ખુશ થઈ ગયા અને એમને સોના મહોરો આપી. એક દિવસ રાજા અને ટીડા જોશી ફરવા નીકળ્યા. રાજાએ એક ટીડું ઝડપથી લીધું અને એમની મુઠ્ઠીમાં મૂકી દીધું. એમણે ટીડા જોશીને પૂછ્યું કે એમની મુઠ્ઠીમાં શું છે? હવે ટીડા જોશી સમજી ગયા કે એમના જૂઠાણનો અંત આવી ગયો છે. રાજા મુઠ્ઠીમાં શું છે એ કેવી રીતે ખબર પડે? એમણે રાજાને સાચી વાત કહી દેવાનું નક્કી કર્યું. તેઓ ગાવા લાગ્યા, ટપ ટપ કરતા તેર જણા ગણ્યા, નીંદરડીએ આપ્યો હાર, ક્યાં રાજા તું ટીડાને માર. આમ કહીને તેઓ એમ કહેવા માંગતા હતા કે નસીબના જોરે જ એમનું જૂઠાણ ચાલ્યું છે, તો રાજાએ ટીડાને એટલે માટે એમને ન મારવો જોઈએ. રાજાએ મુઠ્ઠી ખોલી તો એમાંથી તીડું નીકળ્યું. રાજા સમજ્યા કે જોશીએ તીડા જ કહ્યું છે. રાજાને લાગ્યું કે ટીડા જોશી બધું જ જાણી શકવાની શક્તિ ધરાવે છે. ટીડા જોશી આટલા બધા સારા નસીબવાળા હતા. આમ એમનું જીવન સુખેથી મહેલમાં વીતતું હતું.